આણંદમાં ધોધમાર 2.5 ઇંચ વરસાદ પડતા શહેરના અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા. 14થી વધુ સોસાયટીઓમાં ઘરોમાં પાણી ઘૂસતા નગરજનોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. મહાનગરપાલિકા દાવા પોકળ સાબિત થયા. આજે આણંદ શહેરમાં વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળોની શાહી સવારી વચ્ચે ઝરમર ઝરમર વરસતો જોવા મળ્યો વરસાદ. જો કે એક કલાક સુધી વરસાદ બંધ રહ્યા બાદ અચાનક જ પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો હતો, જેના પગલે 15 મિનિટમાં જ આણંદના માર્ગો પર નદીની જેમ વરસાદી પાણી વહેતા જોવા મળ્યા હતા. ઇસ્માઇલનગર સહિત 14થી વધુ સોસાયટીઓમાં ઘરોમાં પાણી ઘૂસતા આખો પરિવાર ઘરનો માલ સામાન ઊંચે ચડાવવાની કામગીરી લાગી ગયા હતા. જોતજોતામાં ઘરોના પાણીમાં 1 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા હતા. આણંદ શહેરમાં 2 દિવસના વિરામ બાદ આજે મેઘા નક્ષત્રમાં અંતિમ દિવસે વહેલી સવારથી જ વાદળોની આવન જાવન વચ્ચે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હતો. વાતાવરણમાં ઠંડક વ્યાપી ગઈ હતી. જો કે સવારે ઉઘાડ નીકળતા વરસાદ નહીં પડે તેવું નગરજનોને લાગી રહ્યું હતું, પરંતુ ત્યારબાદ અચાનક જ કાળા ડિબાંગ વાદળો પવન સાથે ધસી આવ્યા હતા અને ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો હતો, જેના કારણે વાહન ચાલકને 7 ફૂટ દૂર કંઈક દેખાતું નહોતું, જેથી મોટાભાગના વાહન ચાલકો ઊભા રહેવાની ફરજ પડી હતી. વરસાદનું જોર એટલું હતું કે 15 મિનિટમાં જ શહેરના મુખ્ય માર્ગો પર 1 ફૂટ પાણી વહેતા જોવા મળી રહ્યા હતા, જેના કારણે ટુ વ્હીલર ઠેર ઠેર બંધ થઈ ગયા હતા. શહેરના ગામડીવર, લોટિયા ભાગોળ સહિતના વિસ્તારોમાં દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. શહેરમાં આવેલી નયા વતન સહિત સોસાયટીઓમાં ઇસ્માઇલનગર, અમીના મંજિલ, નૂતનનગર, હિના સોસાયટી, રહીમાનગર, બિસ્મિલ્લા સોસાયટી, વોરા સોસાયટીમાં ઘરોમાં પાણી ઘૂસી જતા ગૃહિણીઓએ રસોઈ બનાવવા પડતું મૂકી ઘરમાં પાણી ઉલેચવાનો વખત આવ્યો હતો. આમ અચાનક જ તૂટી પડેલો વરસાદ નગરજનો માટે આફત સમાન બની ગયો હતો.